અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશ વિદેશમાં અનેરો ઉત્સાહ વ્યાપી ગયો છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી નગર અને પંથકમાં પણ રામમય વાતાવરણ જામ્યું છે. નગરમાં અનેરા ઉત્સાહ સાથે રામ ભક્તો દ્વારા ઠેર ઠેર લાઇટ ડેકોરેશન, રામધ્વજા, ફુલહાર સજાવટ, મંદિરોમાં પૂજા અર્ચના અને ભંડારા, મહાપ્રસાદી અને ઓનસ્ક્રીન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરેલા અયોધ્યાનું લાઈવ પ્રસારણ નિહાળી સ્થાનિક ધારાસભ્ય દ્વારા રામજી મંદિરે આરતી કરી વધામણા કરાયા હતા. તો સાવલી નગર અને સાવલી ડેસર તાલુકા, વડોદરા ગ્રામ્ય એકસો પાંત્રીસ વિધાનસભા વિસ્તાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અયોધ્યામાં કરાવેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઐતિહાસિક ઘડીના ઓનસ્ક્રીન સહભાગી બન્યા હતા. તો સાવલી નગરમાં છેલ્લા બે દિવસથી રામ ભક્તો નગરના અનેક વિસ્તારો, સોસાયટીઓ અને મંદિરોમાં ફૂલા લાઇટ ડેકોરેશનની તૈયારી કરી હતી. તો આજરોજ સમગ્ર નગર ભારે ઉત્સાહ તેમજ રામ ભક્તિ સાથે નગરમાં અને પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર સહિત ભાથીજી મંદિર, પંચમુખી હનુમાનજી મંદિર સહિત અનેક મંદિરોમાં મહાપ્રસાદી ભંડારાનું આયોજન અને રંગોળીથી રામજીની પ્રતિકૃતિ બનાવાઈ હતી અને અનેક જગ્યા સહિત નગર મધ્યમાં આવેલ રામજી મંદિરે ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત વડાપ્રધાન દ્વારા કરાયેલ અયોધ્યામાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિહાળી ઐતિહાસિક ઘડીના સાક્ષી બન્યા હતા. તો જય શ્રી રામના નામના જય ઘોષ સાથે વધામણા કરી રામજી મંદિરે આરતી કરી પ્રતિક્રિયા આપી હતી.
રામલલ્લાની આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે સમગ્ર દેશ આજે રામના નામની ભક્તિ કરી રહ્યો છે અને રામ નામ જપી રહ્યો છે, ત્યારે રામમય બનેલા દેશને ભગવાન રામથી આ દેશને મહાસત્તા તરફ જઈ લઈ જાય અને આવી એકતા અખંડિતતા આ દેશમાં રાખે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. ના ભૂતોના ભવિષ્યથી આ દિવસની જે લોકો રાહ જોતા હતા અને આ ઐતિહાસિક ઘડીને આપણે સૌ સાક્ષી બન્યા છે, ત્યારે આજના દિવસે અમે સૌ પોતાની જાતને સૌભાગ્યવતી સમજીએ છીએ અને આજના આ દિવસને કદી ના ભૂલાય અને આ ઐતિહાસિક દિવસના અમે સાક્ષી છે. ત્યારે આજે એટલું ચોક્કસ કહીશ કે આવી ભક્તિ ભાવવાળો માહોલ આજ દિવસ સુધી ના જોવામાં આવ્યો છે, ના કદી જોવામાં આવશે. અને આજે અયોધ્યાની અંદર જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એમાં સમગ્ર દેશની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય એવો માહોલ છે, ત્યારે ખૂબ ખૂબ દિલથી, હૃદયથી હું પોતાની જાતને આનંદની લાગણી અનુભવું છું અને આજના દિવસે ભગવાન રામને પ્રાર્થના કરું છું કે આ દેશ આવો જ રીતે એક અને અખંડ રહે અને સમગ્ર દેશ આવો એક થઈને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખભેથી ખભા મિલાઈને દેશને મહાસત્તા તરફ લઈ જવા માટે એમના મદદરૂપ થાય આટલી જ અભ્યર્થના. ફરી એક વખત બધાને જય સિયારામ.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.